નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન જાસપુર અમદાવાદ દ્વારા મા ઉમિયાનું મોટું મંદિર બનવા જઈ રહ્યું છે. કડવા પાટીદારો દ્વારા આખા Banaskantha ની અંદર રથ ફેરવી પાટીદારોની અંદર એકતા જળવાઈ રહે અને ધર્મની જાગૃતતા માટે મા ઉમિયાના દિવ્ય રથને પાટીદારોના ગામે ગામમાં ઉમિયાનું રથનું સ્વાગત તેમજ મહાઆરતી કરવામાં આવી રહ્યા છે. આજ રોજ ઇકબાલગઢના જાજરવા મુકામેથી બાઇક રેલી દ્વારા મા ઉમિયાના રથનું સામૈયું કરવા માટે ચિત્રાસણી મુકામે ગયા હતા. મા ઉમિયાના ભવ્ય રથને ઇકબાલગઢના જાજરવા મુકામે પહોંચતા કળશ યાત્રા તેમજ કંકુ ચોખા અને તિલક કરી વધાવી લેવામાં આવ્યો હતો, જ્યાં મહાઆરતી તેમજ ભોજન સમારંભ અને દાંડિયા રાસનું પણ આયોજન કરવામાં આવેલ હતું.
ઉમિયા ફાઉન્ડેશન જાસપુર અમદાવાદ ખાતે જે ભવ્યથી ભવ્ય મોટું મંદિર બનાવી બનાવવા જઈ રહ્યા છીએ, તેના અનુસંધાનમાં જે Banaskantha ની અંદર મા ઉમિયાનો પરિભ્રમણ રથ અત્યારે ચાલુ થઈ ગયો છે અને જે આખા Banaskantha ની અંદર ફરતો ફરતો આજે અમીરગઢ ઇકબાલગઢ વિભાગની અંદર આવી રહ્યો છે, જે આજે અહીંયા ઝાંઝરા કંપામાં જેનું ભવ્યથી ભવ્ય અતિ સ્વાગત કરવામાં આવ્યું અને બહેનો દ્વારા કળશ જે શોભાયાત્રામાં એમને મટકી દ્વારા જઈને એમનું સ્વાગત કર્યું અને આજે સાંજે મહાઆરતીનું પણ આયોજન કરેલ છે. જોડે જોડે સમૂહ ભોજન પણ કરેલું છે અને એનાથી એક ધર્મ જાગૃતિનું પણ એક મોટી, જેને કહેવાય કે લોકોની અંદર જાગૃતતા આવે એ અનુસંધાને આજે આ પ્રોગ્રામ કરી રહ્યા છે વિશ્વ ઉમા ફાઉન્ડેશન દ્વારા જાસપુર અમદાવાદથી. હું ભરતભાઈ સરજુભાઈ પટેલ, શ્રી લક્ષ્મીનારાયણ સનાતન સમાજ અમીરગઢ ઇકબાલગઢ વિભાગ મંત્રી છું.